વિસાવદર બેઠક પર આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાનો ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે અને આજે ગોપાલ ઇટાલિયાએ પોતાના પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. શરૂઆતમાં તેમણે ખેડૂતોના મુદ્દાને લઈને સરકારને બાનમાં લેવાનો પ્રયાસ કર્યો છે. ખૂબ જ રોમાંચક વિસાવદર બેઠક ઉપર ચૂંટણી થવા જવાની છે આગામી દિવસોમાં, ત્યારે ગોપાલ ઇટાલિયા આજે શું વાત કહી છે વિગતે વાત કરીએ.
શું તમે શોપ લેવાનું વિચારી રહ્યા છો? તો શું તમે અમદાવાદમાં શોપ શોધવા માટે આમ તેમ ફરી રહ્યા છો? તો આજે ચિંતા મૂકી દો. અમદાવાદના પોશ વિસ્તાર પાલડી ભટ્ટા ખાતે વજ્ર પ્લાઝામાં પ્રથમ માળે એકસો છપ્પન સ્ક્વેર ફૂટની શોપ છે તે વેચવાની છે, જેની અંદાજિત કિંમત પાંત્રીસ લાખ રૂપિયા છે. એટલે તમે વહેલા તે પહેલાંના ધોરણે જલ્દી જ સંપર્ક કરો. આ એક સુવર્ણ તક છે, તે જે ખરીદનારો છે તેમના માટે છે. આ નીચે આપેલા નંબર ઉપર આજે જ તમે સંપર્ક કરીને તાત્કાલિક આ જે શોપ છે તેના વિશે વધુ માહિતી મેળવો અને આ તક ઝડપી લો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી દિવસોમાં junagadh જિલ્લાના વિસાવદર વિધાનસભા બેઠક ઉપર પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે, જેમાં આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવાર તરીકે ગોપાલ ઇટાલિયાને ઉતાર્યા છે અને ખૂબ જ મહત્વની જવાબદારી સોંપી છે. વાત કરીએ તો બે હજાર બાવીસમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ભૂપતભાઈ અહીંયાથી રહ્યા હતા, ધારાસભ્ય પણ બન્યા હતા, પરંતુ તેમણે પાર્ટીમાંથી રાજીનામું આપી દેતા આ સીટ ખાલી પડી હતી, જેમાં હર્ષદ રીબડિયા જે ભાજપના ઉમેદવાર હતા તેમણે ભૂપતભાઈ જીતને પડકારતી અરજી હાઈકોર્ટમાં કરી હતી અને તેને લઈને અહીંયા ગુજરાતમાં થોડાક દિવસ પહેલા જે પેટા ચૂંટણીઓ યોજાઈ, પરંતુ અહીંયા ચૂંટણીઓ યોજાઈ નહોતી. ત્યારબાદ તેમણે હાઈકોર્ટમાંથી પિટિશન પરત કરતા હવે આગામી દિવસોમાં પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે. આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ પ્રચાર પ્રસારની આજથી શરૂઆત કરી છે. તેમણે ખેડૂતોના મુદ્દે સરકારને ઘેરવાનો પ્રયાસ કર્યો છે, સાથે જ વિસાવદરની અલગ અલગ સમસ્યાઓ છે તેને લઈને પણ તેમણે વાત કરી હતી. પહેલા તો શું કહી રહ્યા છે આપ નેતા ગોપાલ ઇટાલિયા?
ઉમેદવાર જાહેર થયા બાદ પ્રથમવાર વિસાવદરના પ્રવાસે, શું કહેશો, ક્યાં એવા પરિબળ છે ને ક્યાં કઈ એવી વાત રહેશે કે લોકો તમારા ઉપર વિશ્વાસ રાખે?
જય કિસાન. સૌથી પહેલા તો મારી જેવા એક નાના એવા ખેડૂત પરિવારમાં જન્મેલા ખેડૂતના દીકરાને આટલી મોટી જવાબદારી વિસાવદર ભેસાણ junagadh ગ્રામ્યની જનતાએ, આમ આદમી પાર્ટીએ અને ગુજરાતના સૌ લોકોએ એક મોટી જવાબદારી મને સોંપી છે, એ બદલ હું સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. મોટી જવાબદારી એટલા માટે કે આ વિધાનસભામાં કેશુબાપા પટેલ જેવા આગેવાનો, કુરજીબાપા જેવા આગેવાનો, અનેક એવા આગેવાનો આ વિધાનસભાથી આ વિસ્તારને નેતૃત્વ આપી ચૂક્યા છે. આવા ધુરંધર આગેવાનોની ધરતી ઉપર મારી જેવા એક નાના એવા ખેડૂતના છોકરાને તક આપવામાં આવે એ બહુ મોટી ભાગ્યની વાત છે. આ વિસ્તારમાં હું ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટી તરફથી ડિક્લેર થયા પછી પહેલી વખત આજે હું વિસાવદરમાં આવ્યો છું. આજે અહીંયા આ માંડાવડ માર્કેટિંગ યાર્ડમાં સરદાર પટેલ સાહેબના સ્ટેચ્યુને અને આદરણીય સ્વર્ગસ્થ કેશુબાપાના સ્ટેચ્યુને પુષ્પમાળા પહેરાવી એમના આશીર્વાદ લઈ અને આજથી જનસંપર્કની હું શરૂઆત કરી રહ્યો છું. અમારી સાથે અમારા કાર્યકર્તાઓ ભાઈ શ્રી હરેશભાઈ સાવલિયા, ભાઈ શ્રી હિતેશભાઈ વઘાસિયા, અમારા રાજુભાઈ બોરખતરિયા, મહેન્દ્રભાઈ ડોબરિયા, અનેક આગેવાનો, નામી અનામી ખૂબ બધા આગેવાનો પૂરા ઉત્સાહ, જોશ, જુસ્સા સાથે ભેસાણ, વિસાવદર, junagadh ગ્રામ્ય પંથકની અંદર ગોપાલભાઈ ઇટાલિયાને આ વિસ્તારના ખેડૂતોને ન્યાય મળે, તક મળે એ માટે લડી રહ્યા છે. વિશેષમાં એટલું કહેવાનું છે કે જે રીતે ગુજરાતમાં આખા ગુજરાતની અંદરથી વિસાવદર, ભેસાણ અને junagadh ગ્રામ્યની જનતાએ હંમેશા ઇતિહાસ સર્જવાનું એક ઇતિહાસ સર્જવાનો ઇતિહાસ સર્જ્યો છે કે અહીંયા ઇતિહાસ જ હોય હંમેશા. એક નાના એવા ખેડૂત પરિવારમાંથી આવતા કેશુબાપાને આ પંથક મુખ્યમંત્રી બનાવી દે છે અને મુખ્યમંત્રી બનાવ્યા પછી કેશુબાપા સાથે અન્યાય કરનાર ભાજપને આ જ પંથક ક્યારે જીતવા નથી દેતું. વિશ્વની કહેવાતી સૌથી મોટી પાર્ટી બની જાય, દુનિયા આખીમાં જીતી જાય, પણ વિસાવદર, ભેસાણ, junagadh ગ્રામ્યના લોકો એટલા બળુકા છે કે જીતવા નથી દેતા. તો હંમેશા અહીંથી ઇતિહાસ રચાઈ રહ્યો છે. ત્યારે મને પૂરી એવી આશા છે, મને પૂરો વિશ્વાસ છે કે ફરી એક વખત ઇતિહાસ આ જ વિસાવદર, ભેસાણ, junagadh ગ્રામ્યથી રચાશે. હજારો લોકો સ્વયંભૂ એક ક્રાંતિ આવવાની હોય એવી રીતે આ આ આ ક્રાંતિની અંદર જોડાશે, આ ચૂંટણીની અંદર જોડાશે, મને આશીર્વાદ આપશે, એક ખેડૂતના દીકરાને, એક નાના માણસને આશીર્વાદ આપશે અને ગુજરાત આખાનો અવાજ બનવા માટે થઈ અને મને વિધાનસભા સુધી પહોંચાડવા માટે તક આપશે એવો મને વિશ્વાસ છે.
હવે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા gopal italia. તેઓએ અલગ અલગ મુદ્દાઓને લઈને સરકારને ઘેર્યા છે. વિસાવદરની જનતા ઉપર તેમણે વિશ્વાસ મૂક્યો છે અને તેમને આજે જે જન સમર્થન મળ્યું છે તેને લઈને પણ તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે આગામી સમયમાં વિસાવદરની બેઠક આમ આદમી પાર્ટી જીતશે. ત્યારે બીજી તરફ ભારતીય જનતા પાર્ટી gopal italia સામે કયા ઉમેદવારને ઊભા રાખે છે તે સૌથી મોટો સવાલ છે. કોંગ્રેસ આ વખતે ગઠબંધનથી ચૂંટણી લડશે કે પછી પોતાના ઉમેદવાર ઉતારશે તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. જો કોંગ્રેસ ઉમેદવાર ઉતારશે તો આમ આદમી પાર્ટીને એક મોટું નુકસાન થઈ શકે છે અને ભારતીય જનતા પાર્ટી આ સીટ જીતવામાં સફળ થઈ શકે તેવી પણ શક્યતાઓ રાજકીય ગલિયારામાં ચાલી રહી છે. પરંતુ જોવાનું રહ્યું કે આગામી સમયમાં શું નિર્ણય છે તે લેવામાં આવે છે. દર્શક મિત્રો, Skynet Media ને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.